છે કોણ? જે જે રૂસો. ભાઈ, જે જે રૂસો જે છે એ વ્યક્તિ છે કે જેને આ પરિભાષા શરૂ કરી. જે જે રૂસો નો સમય 1712 થી 1778 નો છે. અને જે જે રૂસોએ 1755ના અંદર પોતાની એક પુસ્તક લખ્યું, The Discourse the Origin of Inequalities, વિષમતાઓ પર એક ચર્ચા. વિષમતાઓ પર એક શું છે ભાઈ? ચર્ચા. A little bit discussion on the inequalities. અને જે જે રૂસો શું કહે છે ભાઈ? જે જે રૂસો કહે છે, સમજજો, જે જે રૂસો કહે છે સમાનતાની કોઈ પરિભાષા ન હોય, સમાનતાની કોઈ પરિભાષા ન હોય, કેમ કે સમાનતા રાજ્ય દ્વારા પ્રાપ્ત કરવાનું શું છે ભાઈ? લક્ષ્ય છે. માટે રાજ્યએ અસમાનતા પર શું કરવું જોઈએ? વિચાર કરવો જોઈએ. એટલે કદી પણ સમાનતાની વ્યાખ્યા આપવાનો પ્રયત્ન ના કરશો, કેમ કે તમે જેટલી અસમાનતાઓ દૂર કરશો એટલું જ તમે સમાનતાના શું જશો? નજીક જશો. બરોબર? આનો મિનિંગ છે કે પરિભાષા કોની હોવી જોઈએ?
અસમાનતાની હોવી જોઈએ. તો પછી જે જે રુસો પોતાની પુસ્તકના અંદર અસમાનતાની પરિભાષા આપે છે અને કહે છે કે સમાજના અંદર અસમાનતાઓ બે પ્રકારની છે. સમાજના અંદર અસમાનતાઓ બે પ્રકારની છે. એક અસમાનતા છે જેને એને નામ આપ્યું છે નેચરલ ઇનઇક્વાલિટીઝ, કુદરતી અસમાનતાઓ. એક અસમાનતાને જે જે રૂસોએ નામ આપ્યું છે કયું? નેચરલ ઇનઇક્વાલિટીઝ, કુદરતી અસમાનતાઓ. ભાઈ, કુદરતી અસમાનતાઓ કઈ કઈ હોય? તો હું એક્ઝામ્પલ આપું તો હવે કહી શકાય લિંગના આધારે અસમાનતા છે. પછી મને એમ કહો, ઉંમરના આધારે અસમાનતા હોય, રંગના આધારે અસમાનતા હોય, રૂપના આધારે અસમાનતા હોય, આકાર હોય કે ના હોય? તો જોઈ લો, હવે જો રંગ, તો અહીંયાથી હવે જો ભાઈ પોર્ટલ ખોલ નાખીશું. રંગના આધારે અસમાનતા એટલે ખાલી તમારા મનુષ્યના સંદર્ભમાં નથી જોવાનું. રંગના આધારે અસમાનતા એટલે તમે લોકો તો પણ બરાબર એક હદ સુધી જ ધોળા અથવા કાળા હશો અને શ્યામ વર્ણના હશો, પણ ભેંસ અથવા કાળો કલર અને વ્હાઈટ કલર પેપર એટલા તો નહીં ને. તો કહેવાનો ભાવાર્થ છે કે રંગના આધારે અસમાનતા એ સમજો તમે લોકો આ સજીવ સૃષ્ટિની એક લાઇનમાં છો હ્યુમન બિંગ તરીકે, તો સામે બીજી એ સજીવ સૃષ્ટિ છે બફેલો ભેંસોની, ત્રીજી એ સજીવ સૃષ્ટિ છે બિલાડીની, ચોથી એ સજીવ સૃષ્ટિ છે ઘોડાઓની, અને આવી કેટલી અલગ અલગ પ્રાણીઓની સજીવ સૃષ્ટિઓ હશે એક જ ટાઈમ લાઈનમાં. તો એ બધાના અંદર શું છે? અસમાનતા છે. તો પછી કેટલાક લોકો જે એવું માને છે કે સમાજમાં અસમાનતા હોવી જ જોઈએ, એ લોકો એ બાબતનો આધાર મૂકે છે કે કુદરતે જો પ્રાણી સૃષ્ટિના નિર્માણનો આધાર જ અસમાનતા ઉપર રાખ્યો હોય તો પછી સમાજ કેમ સમાનતા લાવવા માંગે છે?
જોઈ લો, ધરતી આકાશ વચ્ચે અસમાનતા છે, કુદરતના પંચ તત્વો વચ્ચે અસમાનતા છે, શરીરના નિર્માણના પંચ તત્વો વચ્ચે અસમાનતા છે. તો જો શરીરનું નિર્માણ અને કુદરતના પંચ તત્વોમાં જ અસમાનતા હોય, આનો મિનિંગ છે કે કુદરતના સંદર્ભમાં તો અસમાનતા એ પૃથ્વીની સૌથી મોટી વિશેષતા છે. તો પછી તમે લોકો સમાજમાં સમાનતા કેમ લાવવા માંગો? તો પછી રાજ્ય સમાજમાં સમાનતા કેમ લાવવા માંગે છે? એક વ્યક્તિના કોઈ પણ પ્રકારની જાતિના, કોઈ પણ પ્રકારના રંગના અને કોઈ પણ પ્રકારના લિંગના વ્યક્તિની આંખ લગાવી શકાય, નેત્રદાન. તો એટલે જ્યારે તમે લોકો સમાનતાની માંગ કરો છો તો એઝ અ રાઇટ તરીકે તમે શની વાત કરો છો? હ્યુમન બિંગના સંદર્ભમાં કરો. તમે ભેંસના કાગડાના એના સંદર્ભમાં નહીં કરતા. એટલે રંગ સમાન હોવાથી, આકાર સમાન હોવાથી એક સમયે શરીર ઉપર કપડાં પહેરી લેવાય, પણ બીજું કશું નહીં થાય. એટલે કહેવાય છે, જે જે રુસો કહે છે કે યાર કુદરતનો આધાર જ અસમાનતા છે, તો આ મનુષ્ય સમાનતા લાવવા શું કરવા માંગે છે? બોલો.
સમાજ દ્વારા નિર્મિત અસમાનતાઓને સમાજ
પણ કુદરત તો કહે છે કે સમાજમાં એ અસમાનતાઓ હોવી જ જોઈએ.
સમયના પરિવર્તન સાથે અમુક વસ્તુ ઇરેલેવન્ટ થતી જાય અને બદલાવતી જાય.
એટલે સમજો અહીંયા નેચરલ ઇનઇક્વાલિટીઝ, કુદરતી અસમાનતાઓ કુદરત દ્વારા સ્થાપિત છે. નેચરલ ઇનઇક્વાલિટીઝ, કુદરતી અસમાનતાઓ કોના દ્વારા સ્થાપિત છે? કુદરત દ્વારા સ્થાપિત છે. અને રાજ્યની ક્યારે પણ એ માંગ જ નથી, સમાજની ક્યારે પણ એ માંગ જ ના હોય કે આ અસમાનતાઓ દૂર થાય. કેમ કે કુદરતી અસમાનતાઓ પરિવર્તનશીલ નથી. એટલે પછી કેટલાક લોકો કહે છે કે શું પરિવર્તનશીલ નથી, પ્લાસ્ટિક સર્જરી કરાવી દો, થઈ જાય ને. પણ પ્લાસ્ટિક સર્જરી કરવાની આર્થિક શક્તિ કેટલાની? એટલે જ્યારે જ્યારે મનુષ્ય સમાજ દ્વારા કુદરતની અસમાનતાઓનો ગેપ સમાપ્ત કરવાનો પ્રયત્ન કરાશે તો પણ સમાજમાં આર્થિક અસમાનતા વધી જશે.
એટલે જીવ બચાવવા માટે એક વ્યક્તિ ઝાયડસમાં જશે અને એક વ્યક્તિ સિવિલ હોસ્પિટલમાં જશે તો એ આર્થિક અસમાનતા તો દેખાશે જ. તો જો અસમાનતા વગર ચાલે એવું જ નથી તો પછી સમાનતા શું કરવા લાવે?